તો હેલો મિત્રો, મહાદેવ મહાદેવ બધાને સ્વાગત છે તમારો આપણા એક નવા વિડીયોમાં. અટાણ આજ આપણે ઉઠવામાં બાર બપોર થઈ ગયો, ત્યાં છે મંદિરે જઈ ન હોય તો બીજું હું અટાણ ખાલી ગામમાં આટો મારવા જવાનું છે, પણ આટો મારવા જ નહીં જવાનું, ચા પાણી લેવાનું છે. તો આપણો બ્લેક પેન્થર થઈ ગયો કમ્પ્લીટ, પણ આ બ્લેક પેન્થરને હમણાં સારું નથી, કેમ કે આના ચેન ચક્કર નાખવાનું છે. તો એ પછી કહીશું, પહેલાં ગામમાં જતા આવીએ, કેમ કે ચા પાણી લેવાનું છે. આપણે મજૂર છે ખેતરે, એ હાટું ચા પાણી લઈ આવીએ. ને વાળ હાબુ બહુ કંઈ ધ્યાન નહીં દેતા કે અહીંયા શીકલાનો મારો બનાવવાનો છે આપણે. તો પૂગી થઈ ગયા ગામમાં ને બ્લેક પેન્થરને મેળ દીધો પાર્કિંગમાં. ને આ ભાઈ પચાસ રૂપિયા નાખીને ત્રણ કરોડ જીતવાના સપના જોવે, પણ હાલની તકમાં એની ઓકાત એક માવો લેવાની તેવડ નથી, તો સપના જોવે કે ત્રણ કરોડ આપણા હાથમાં છે. તો હવે દોસ્તો ત્રણ કરોડ કમાય કે ન કમાય, પણ આપણે દસની ચા લઈને આવી ગયા ખેતરે, કેમ કે અહીંયા હતા આપણે મજૂરો. તો આપણે આજ બાજરો ને હાટું ત્રણ એક મજૂર કીધા હતા, તો એને હાટું ચા લઈને આવી ગયા. હાલો તો ચા પાણી પીને થઈ ગયા કમ્પ્લીટ. હવે આપણે એક કામ હોપાઈ ગયું કે આપણે ગોડવાનું છે નહીં, કેમ કે આ ધોકડ જેવું છે તો એને કાઢવાનું છે ધીરે ધીરે. તો હાલો એ આપણે પતાવી નાખીએ, એક નીક ગોડ નાખીએ.
I can't give you what is not there. I hate we ain't been speaking for years, but you know what I'm like. Not the best at clearing the air, but I hate.
તો ફાઇનલી અઢળક મિનિટથી આપણી નીક થઈ ગઈ કમ્પ્લીટ. અને હવે કરવાનું છે સામે હેઠે એક નીક, નીક તો નહીં પણ આડો પારો કરવાનો છે, જેથી કરીને પાણી આગળ ન ટપે. હવે તમે સબસ્ક્રાઇબ કરી નાખો, કેમ કે આનો બીજો પાર્ટ.